સરકાર દ્વારા બોન્ડના કરેલા ફેરફારના વિરોધની અંદર સુરતની નવી સિવિલ હોસ્પિટલના હા ડોક્ટરો સહિતના તજજ્ઞો છેલ્લા ત્રણ ત્રણ દિવસથી હડતાલ પર ઉતરી જવા પામ્યા છે, જેને કારણે આજે તો ઇમરજન્સી સેવા પણ બંધ કરવામાં આવી છે, જેને કારણે હોસ્પિટલની અંદર અફડાતફડી મચી જવા પામી છે. સરકાર દ્વારા બોન્ડમાં કરેલા ફેરફારના નિર્ણયને પગલે સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબોએ બુધવારથી હડતાલ શરૂ કરી છે, એટલે કે આજે હડતાલનો ત્રીજો દિવસ છે. તે સરકાર દ્વારા નિર્ણય બદલામાં આવે તે માંગ કરી હતી. તબીબોની હડતાલના આજે ત્રીજા દિવસે શુક્રવારે પણ યથાવત રહી હતી. તો તબીબોએ માંગનો નિકાલ ન આવે તો ઇમરજન્સી સેવા બંધ કરવાની ચીમકી ઉચ્ચાર્યા બાદ તબીબોએ શુક્રવારે ઇમરજન્સી સેવા બંધ કરી દીધી હતી, જેને લઈને દર્દીઓની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. જેથી દર્દીઓને જોવા માટે અન્ય વિભાગોના પ્રોફેસરોને બોલાવવા પડ્યા હતા. દર્દીઓને વધારે સમસ્યા ન થાય તે માટે ટ્યુટર, એપી તેમજ પેરીફેરિયલમાંથી તબીબોને મૂકવામાં આવ્યા છે. તે સિવાય આરડીડી પાસે પચાસ મેડિકલ ઓફિસરની પણ માંગણી કરાઈ હતી. શુક્રવારે પણ તબીબી ઇમરજન્સી સેવાથી અળગા રહેતા દર્દીઓને ભારે હાલાકી થવા પામી છે.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેંગડે, સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએ પ્રેસિડેન્ટ છું. આજે અમારી સ્ટ્રાઇકનો ત્રીજો દિવસ છે કે અમારે ત્રણ તારીખથી અમારા સિનિયર બોન્ડેડ કેન્ડિડેટ ડૉક્ટર સ્ટ્રાઇક પર ઉતરેલા હતા અને ચાર તારીખથી અમારા બધા જુનિયર ડૉક્ટર એસોસિએશનના ગુજરાતની છ છ મેડિકલ કોલેજના ડૉક્ટર સ્ટ્રાઇક પર ઉતરેલા છે. અમે પહેલા દિવસે નોન ઇમરજન્સી વર્ક ચાલુ ખાલી બંધ રાખેલું હતું અને ગઈ આજે સવારે આઠ વાગ્યાથી સુરતની અંદર બધું જ ઇમરજન્સી વર્ક, કોવિડ વર્ક બધું બંધ કરવામાં આવેલું છે. અમારી મુખ્ય ચાર માંગણીઓ એ હતી કે ચોથા મહિનામાં જે ગવર્મેન્ટ એક જીઆર આપવામાં આવેલો હતો કે બોન્ડેડ કેન્ડિડેટને વન જેમ ટુ પ્રમાણે એમની સેવાઓને ગણવામાં આવશે, આ પ્રકારનો જીઆર આપવામાં આવેલો હતો. પરંતુ એકત્રીસ જુલાઈના રોજ ગવર્મેન્ટે એક બીજો ઓર્ડર આપવામાં આવેલો કે જેમાં બધા જ બોન્ડેડ કેન્ડિડેટોને ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ અને સીએચસી હોસ્પિટલોમાં ડાયરેક્ટ એમને મૂકી દેવામાં આવેલા હતા અને એમનો બોન્ડ પીરિયડને વન જેમ વન પ્રમાણે ગણવામાં આવશે એ પ્રમાણે જાહેર કરવામાં આવેલો હતો. આ સિવાય કે જે બધા મતલબ અન્ય મેડિકલ કોલેજ, અન્ય આપણે સ્ટેટની અંદર કે બીજા એમપી, મહારાષ્ટ્રની અંદર વન જેમ એસઆર અને બોન્ડને એક જ ગણવામાં આવે છે, એ રીતે આપણે ગુજરાતની બધી મેડિકલ કોલેજોની અંદર એસઆર અને બોન્ડને એક જ ગણવામાં આવે એમ અમારી મુખ્ય માગણીઓ છે.
સરકારના નિર્ણયના વિરોધમાં બુધવારથી હડતાલ પર ઉતરેલા તબીબોએ બ્લડ ડોનેટ કેમ્પ કરી વિરોધ કર્યો હતો અને જો સરકાર તેની માંગણીને સંતોષે તો હડતાલ લંબાવવાનો પણ ચીમકી ઉચ્ચારી હતી. Azhar Qureshi, G twenty news.